સોડાની બોટલના ઘા કર્યા હતા. સોડાની બોટલ ફેંકીને વાહનોમાં તોડફોડ કરી. નવ જૂને વાહનો સામસામે આવી જતા થઈ હતી બોલાચાલી. અસામાજિક તત્વોએ કરેલી તોડફોડ સીસીટીવી કેમેરામાં કેદ થઈ. બોલાચાલીની અદાવતમાં અસામાજિક તત્વોએ તોડફોડ કરી. પ્રદ્યુમનનગર પોલીસ સ્ટેશનમાં સમગ્ર મામલે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. તો rajkot કે જે અત્યાર સુધી સુરક્ષિત શહેર તરીકે ઓળખ ધરાવતું હતું તે rajkot હવે ફરી એક વખત અસામાજિક તત્વોના શકંજામાં આવતું હોય તેવું લાગી રહ્યું છે. આ તરફ ઝૂલેલાલ નગરની આજે સમગ્ર ઘટના છે. કેટલાક દ્રશ્યો સીસીટીવીમાં પણ કેદ થયા છે તો કેટલાક દ્રશ્યો સ્થાના સ્થાનિકોએ પણ પોતાના મોબાઈલમાં ખંડાર્યા છે. સૌથી વધારે મહત્વની વાત એ છે કે નવ જૂને થયેલી આ બોલાચાલી હતી તેને લઈને આ તોડફોડ કરવામાં આવી. બે અલગ અલગ દ્રશ્યોથી જોઈ રહ્યા છો, સ્પષ્ટ થઈ રહ્યું છે કે કેટલાક લોકો ફટકામારી કરી રહ્યા છે. જે દ્વિચક્રી વાહન છે તેને તોડવાનો પ્રયાસ થઈ રહ્યો છે. બીજી તરફ જે પણ હાથમાં આવ્યું તેને લઈને ઘા થઈ રહ્યા છે. ખાસ કરીને સોડાની બોટલ જેને પણ ઘા કરવામાં આવી રહ્યો છે. સમગ્ર ઘટના વિશે વધુ માહિતી ન્યૂઝ એટીન સંવાદદાતા અંકિત પાસેથી મેળવીશું. જી અંકિત.
ચોક્કસ સિદ્ધાર્થ, ખાસ કરીને વાત કરવામાં તો rajkot શહેરના જંકશન પ્લોટ વિસ્તારમાં, એટલે કે જે પ્રદ્યુમનનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવે છે, જંકશન પ્લોટ વિસ્તારમાં ઝૂલેલાલ નગરની અંદર લુખાઓ બેફામ થયા હોય તે પ્રકારની ઘટના છે તે સામે આવી છે. દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે કે લુખા તત્વો દ્વારા કઈ રીતે સોડા બોટલના ઘા કરીને વાહનોમાં તોડફોડ છે તે કરવામાં આવી રહી છે. આ જે સમગ્ર ઘટના ઘટી છે તે નવ તારીખના રોજ બની છે અને આ સમગ્ર મામલાની ફરિયાદ છે તે ગઈકાલે એટલે કે દસ તારીખે પ્રદ્યુમનનગર પોલીસ સ્ટેશન ખાતે નોંધાઈ છે. ખાસ કરીને પ્રદ્યુમનનગર પોલીસ સ્ટેશનમાં જે ફરિયાદ નોંધાઈ છે જેમાં ફૈઝલ ઉર્ફે કાલી, રહીમ ભાણુ, ઇરફાન રહીમ ભાણુ, અબ્દુલ લંજા, હસન સહિતના ચાર અજાણ્યા શખ્સો વિરુદ્ધ છે તે પોલીસ ફરિયાદ નોંધાવા પામી છે. પરંતુ બીજી તરફ વાત કરવામાં તો લુખાઓને જાણે કે પોલીસનો કોઈ ખોફ જ ન હોય તે પ્રકારે આ પ્રકારના દ્રશ્યો છે તે છાસવારે સામે આવતા રહે છે. ત્યારે વધુ એક વખત આ જે ઘટના છે તે સીસીટીવીમાં કેદ થતા પોલીસની કામગીરીને લઈને પણ સવાલો ઉભા થયા છે.
અંકિત, સૌથી વધારે મહત્વની વાત જ એ છે અહીંયા આગળ કે પોલીસે કામગીરી શું કરી? કારણ કે જો મીડિયા સુધી આવા દ્રશ્યો આવતા હોય, સ્થાનિકો કહી રહ્યા હોય, છતાં આ લોકોને કાબૂમાં લેવામાં કેમ નિષ્ફળ જઈ રહી છે rajkot પોલીસ?
ચોક્કસ, ખાસ કરીને ન્યૂઝ એટીન દ્વારા પ્રદ્યુમનનગર પોલીસનો સંપર્ક સાધવામાં આવ્યો હતો ત્યારે પ્રદ્યુમનનગર પોલીસ દ્વારા હાલ સમગ્ર મામલે રાયોટિંગ સહિતની કલમ અંતર્ગત ગુનો છે તે નોંધવામાં આવ્યો છે. ખાસ કરીને બોલાચાલી બાબતનો ખાર રાખીને આ પ્રકારની ઘટનાને અંજામ આપ્યો હોવાનું હાલ અત્યારે પોલીસ ચોપડે સામે આવ્યું છે. તો બીજી તરફ પ્રદ્યુમનનગર પોલીસ દ્વારા જુદી જુદી ટીમ બનાવીને આ સમગ્ર મામલે આરોપીઓની શોધખોળ છે તે ટેકનિકલ સર્વેલન્સ તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સના માધ્યમથી કરવામાં આવી રહી હોવાનું છે તે જાણવા મળ્યું છે. જોકે હજુ સુધી એક પણ વ્યક્તિની ધરપકડ ન થઈ હોવાનું હાલ સૂત્રો જણાવી રહ્યા છે.
જી અંકિત, આપ અમારી સાથે જોડાયેલા રહેજો. પોલીસનો ડર નથી રહ્યો આ અસામાજિક તત્વોને, તે સૌથી મોટો સવાલ છે. કદાચ તેનો જવાબ રાજકોટની જનતા આપી શકે છે. રાજકોટમાં ગુંડા તત્વોને નથી પોલીસનો ડર, એ સૌથી મોટો સવાલ તે માટે પણ છે, કારણ કે આવા તત્વો સામે કડક કાર્યવાહી કેમ કરવામાં નથી આવી અત્યાર સુધીમાં, એ સવાલ ઊભો થઈ રહ્યો છે. ક્યાં સુધી અસામાજિક તત્વો આતંક મચાવતા રહેશે? rajkot શહેર હોય કે ગુજરાતનું કોઈ પણ શહેર હોય, પોલીસ હજી પણ કેમ આવી દાદાગીરી ચલાવી લે છે, તે સવાલો સ્થાનિક પૂછી રહ્યા છે. જવાબ પોલીસે આપવા પડશે. હાલમાં rajkot અમદાવાદ હાઈવે પરનો એક વિડીયો વાયરલ થયો છે. જીવના જોખમે યુવકોએ કર્યા છે બાઇક સ્ટન્ટ. કુવાડવા નજીકનો વિડીયો હોવાનું અનુમાન છે. પોલીસે વાયરલ વિડીયોના આધારે યુવકોની શોધખોળ શરૂ કરી છે. ન્યૂઝ એટીન સંવાદદાતા અંકિત અમારી સાથે જોડાયેલા છે. અંકિત, વધુ એક એવો વિડીયો કે જ્યાં આગળ સ્ટન્ટ જોવા મળી રહ્યા છે. આ પહેલા એકસો પચાસ ફૂટ રિંગ રોડ ઉપર પણ આવા દ્રશ્યો જોવા મળ્યા હતા અને હવે આ સીધા હાઈવે ઉપરના સ્ટન્ટ છે.
ચોક્કસ સિદ્ધાર્થ, ખાસ કરીને વાત કરવામાં તો આ પ્રકારના અગાઉ જે વિડીયો છે તે rajkot જામનગર હાઈવે હોય, પછી rajkot મોરબી હાઈવે હોય, તેમજ જે દોઢસો ફૂટ રિંગ રોડ કે જે રિંગ રોડ ટુ ના દ્રશ્યો હોય, આ તમામ જગ્યાએ આ પ્રકારના દ્રશ્યો છે તે સામે આવી ચૂક્યા છે. ત્યારે વધુ એક વિડીયો છે તે સામે આવ્યો છે. જીવના જોખમે યુવકો બાઇક ઉપર સ્ટન્ટ કરતા છે તે જોવા મળ્યા છે અને આ વિડીયો છે તે rajkot અમદાવાદ હાઈવે પર આવેલા કુવાડવા નજીક ગામનો હોવાનું છે તે સામે આવી રહ્યું છે. ત્યારે સમગ્ર મામલે કુવાડવા રોડ પોલીસ તેમજ એરપોર્ટ પોલીસ દ્વારા તપાસ છે તે હાથ ધરવામાં આવી છે. ખાસ કરીને વિડીયોની અંદર પણ સ્પષ્ટપણે જોઈ શકાય છે કે જે યુવક જે સ્ટન્ટ કરી રહ્યો છે તેના નંબર છે આડત્રીસ ચાલીસ નંબરનું આ બાઇક છે કે જે વિડીયોની અંદર પણ નંબર પ્લેટ છે તે સ્પષ્ટપણે જોઈ શકાય છે. ત્યારે વાયરલ વિડીયોના આધારે તેમજ જે બાઇકની જે ડિટેલ્સ છે તે હાલ અત્યારે પોલીસ દ્વારા છે તે કઢાવવામાં આવી છે અને તેના આધારે આ યુવકોની શોધખોળ છે તે હાથ ધરવામાં આવી છે. સિદ્ધાર્થ.
આભાર અંકિત સમગ્ર માહિતી બદલ. રથયાત્રા પહેલા ક્રાઇમ બ્રાન્ચનો સપાટો. અમદાવાદથી સમાચાર. રિલીફ રોડ પર ક્રાઇમ બ્રાન્ચની રેડ, ઇલેક્ટ્રોનિક્સ હબ પર ક્રાઇમ બ્રાન્ચની રેડ. આ વિસ્તાર મોબાઈલ ફોન, ઇલેક્ટ્રોનિક વસ્તુઓ અને સેકન્ડ હેન્ડ સાધનોને યોગ્ય બિલ કે દસ્તાવેજો વગર ગેરકાયદેસર રીતે વેચવા માટે જાણીતું કેન્દ્ર છે. ચાલુ ઓપરેશનમાં અનધિકૃત રીતે સિમ કાર્ડનું વિતરણ થયું, જે ફરજિયાત ચકાસણી વગર કરવામાં આવે છે, તેને પણ નિશાન બનાવવામાં આવી રહ્યું છે. ક્રાઇમ બ્રાન્ચ દ્વારા લેવાયેલું આ સક્રિય પગલું આગામી સત્યાવીસ જૂને યોજાનારી રથયાત્રા પહેલા વધેલી સુરક્ષા ચિંતાઓને ધ્યાનમાં રાખીને છે.
અમદાવાદમાં યોજાનારી આગામી રથયાત્રાના પગલે સુરક્ષાને ધ્યાનમાં રાખી અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા મોબાઈલ માર્કેટ જે છે તેમાં રેડ કરવામાં આવી હતી. અલગ અલગ જગ્યાએ સર્ચ કરવામાં આવ્યું હતું. માનવામાં આવ્યું છે કે આ સર્ચનું કારણ એટલે હોઈ શકે છે કે કેટલાક અસામાજિક તત્વો ગેરકાયદેસર અનધિકૃત રીતે મોબાઈલ અને નેટવર્ક સાથે સિમ કાર્ડ પણ ખરીદતા હોય છે અને તેવા માર્કેટમાં અનેક લોકો જે હોય છે જે થોડાક પૈસાની લાલચે આ પ્રકારના મોબાઈલ અથવા તો જે સિમ કાર્ડ જે છે તે વેચતા હોય છે અને તેને જ પગલે આજે સર્ચ કરવામાં આવતા માહોલ જે છે તે આપ દ્રશ્યોમાં જોઈ શકો છો. અનેક મોબાઈલ માર્કેટની દુકાનો જે છે તે બંધ હાલતમાં જોવા મળે છે. પોલીસની રેડ થતાની સાથે જ આખું આખું માર્કેટ, મોબાઈલ માર્કેટ જે છે તે તમામની સ્થિતિ જોઈ શકાય છે કે બંધ છે, કારણ કે ક્યાંક ને ક્યાંક હિસાબી બિલ જે છે તે ના હોય અને તેના કારણે ક્યાંક આ મોબાઈલ માર્કેટમાં એક મેસેજ એવો ગયો હતો કે ક્યાંક ને ક્યાંક પોલીસ